ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો ને આપણા વીડિયો જોતા બધા મજામાં જ હોય. વાગી ગયા છે સવારના લગભગ 8:45 થઈ ગયા છે. આજે હે ને મિત્રો, કુવાની મોટર ચાલુ કરી દીધી એ ઘઉંમાં. આપણે ઘઉંમાં હે ને મિત્રો ઝાકળ ભર્યો છે, આમાં અંદર કેરો સંભાળવા કેમ જવું? <laughs> પલ્લી જાય અહીંયા. હવે પેલા શેઠે પોગી દીધા એટલે ને ટાઈમિંગ કરી ને પછી નાકા વાળવાના લગભગ કલાક દોઢ કલાક સુધી ત્યાં તો ઝાકળ ઉડી જાય ને આપણે હે ને ચાલુ કરી દીધું જીવામૃત. ઓલી બંબી થાય દેખાય. અને જો આપણે મૂકી દીધી મોટર હે ને મિત્રો, ઘઉં ત્યાં આપણા બંસી ઘઉં હે ને મોટા જબરા જબરા થઈ ગયા, કેડ હમાણવા. હજી ઠેર અત્યારે ડુંડી એની દેખાય છે ગાભામાં, હજી બહાર જ નથી નીકળી. યાર ડુંડી બહાર નીકળશે તો છાતી હમણાં થઈ જવાના મોટા જબરા. અને હે ને આ ઘઉંને પિયત આપવામાં બહુ ખાસ ધ્યાન રાખવી જોઈએ, નકર હે ને પછી આડા પડી જશે. ઝાકળ ફૂલ ભર્યો હે. હવે હે ને પેલા શેઠે એક બે કેરા જોવાના છે ટાઈમિંગ ઉપર. આજે હે ને પાછા આપણે ઘણા દિવસ પછી હે ને લીલી તુવેર વીણવાની છે. તો કલ્પેશ તો વયો ગયો, બાપુ દૂધ ભરીને આવ્યા છે, એ શિરામણ કરી લે ને પછી બાપુ હવે પાણી વાળવા ને હું જાઉં તુવેર વીણવા. તો મિત્રો અને આમ ખોટીએથી ઝાકળ ખેરે ને કેરો સંભાળવા જવાનો હે એક બે. પોપટ ઝાકળ ઝાકળ એમાંય મિત્રો આવો ઝાકળ હોય ને રાતે પાણી વાળવાનું થયું હોય તો કેવી મજા આવે મિત્રો. મજા ન આવે મિત્રો, પલ્લી જેવી ઠરી જેવી ટાઈટ ના આવા ઝાકળમાં ઠંડીમાં. બાપુ હે ને આવી ગયા છે પાણી વાળવા ને હવે હે ને મિત્રો જાવ ઘરે, કપડાં ચેન્જ કરી નાખું ને પછી જવા દઈએ આપણે લીલી તુવેર વીણવા. 10:30 થઈ ગયા છે ને તુવેર વીણતા વીણતા અહીં પહોંચી ગયા છે. અને શીંગું કાંઈ આજ ડોલ ભરાશે નહીં ગાય કા, કેમ કે આને શીંગું માપે માપે હે ઈ ત્યાં ઓલા સામા એ સામે લગીને જ આવશે, હેઠે પણ નહીં આવે. એક સામે શીંગું આવશે, બાકી આમાં તો કોક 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 શીંગું છે.
જો છે અલ્પેશ ઝીણી ઝીંગું આ સામા ઈ સામા હે ઉલા લગીન, કેમ કે એમાં કોણી શીંગું હતી.
જો આજ પાછું તુવેરનું કામકાજ ચાલુ કરી દીધું એ.
ઘણા દિવસ પછી પાછું ચાલુ કર્યું છે.
હા, ઘણા દિવસ એટલે 10 દી થઈ ગયા છે ને આપણે હવે ત્રીજી વીણી હાલે છે. હા, ત્રીજી શેલી કયો કે હા ત્રીજી કયો, ત્રીજી વીણી હાલે છે.
છેલ્લી વાર ત્રીજી વીણી. અને પછી એને મિત્રો આપણે આ તુવેર કાઢી નાખવાની એને, કેમ કે એને ત્યાં થોડાક થોડાકમાં હારી, બાકી નીચે તો હાવ ઝીનકા ઝીનકા છોડ છે. બીજો ફાલે આવી ગયો છે, આમાં શરૂઆત થઈ ગઈ છે.
હાલ આવી ગયો. હા, એમાં વીડિયો નહીં દેખાય, અમુક છોડવામાં વધારે આવી.
મીડિયમ નહીં દેખાય તો હે ને
આ વેરાયટી બીજી છે, આમાં આગળ ફૂલ દેખાય. જો આગળ
આ થોડાક જ છોડવા સારા છે. પછી એમાં
હારી હોત તો રાખવાનું થાત, પણ નથી બહુ જામે એવું કીધું, હવે કાઢી નાખવી. એટલે
સવારના 11:15 થઈ ગયા છે ને બા જો નાસ્તો લઈને આવ્યા છે, કેળા ને ગુંદર પાક.
હા,
આપણે ગુંદર પાક,
આમાં છે ગુંદર.
ગુંદર પાક કે ગુંદર ભાગ? હા, અમારે ભાણો, અમારે ભાણો ગુંદર ભાગ કે.
ગુંદર ભાગ, અમારે દેશી ભાષામાં ભાગ.
અને નાનો હતો તે એમ કે હા.
હા, ગુંદર ભાગ આપો ને, એમ કે ગુંદર ભાગ આપો ને.
હાલો ડાયરો નાસ્તો કરવા ગુંદર પાકનો, જો મસ્ત મજાનો.
ઘરે હોય ને મિત્રો તો એક થી બે બે બટકા હાલે, ગાડીમાં હોય ને એટલે કેટલો ભર્યો જાય.
હા, ઘરના કેળા.
કેળા ઘરના છે, જો
હા, ઘરના કેળા.
દેશી કેળા.
બા કેળા ખાય, હું કાલ તો ગુંદર પાક ખાઈ. આજ તો મિત્રો રાત્રે હે ને હું 4-5 વખત ગયો બચી લઈને, પણ એટલે પાછા જવું પડે,
પાછા એક ઠેકાણે ઢાળિયા બેઠો હોય ત્યાંથી ન ભાઈ જગાડવા જાય બધા, હો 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 કરતો આવે.
બધાને જગાડે.
હા, બધાને જગાડે.
આપણે ગોદડું ઓઢીને સૂતા હોય ને તો અંદર મોઢું ભરાવે.
ચાલો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લેવી, પછી પાછું ચાલુ કરી દે વીણવાનું. આજ તો કાંઈ બે ગાડી નહીં થાય.
બે નો થાય ને, શીંગું એવી નથી ને પાછી શીંગું બહુ હોય તો થઈ જાય ઘણી વારમાં.
ચાલો મિત્રો હવે મારે ગુંદર પાક ખાવો જ આવી જાવ ગુંદર પાક ખાવા. આપણે બપોરનો દોઢ થઈ ગયો છે અને હવે ટાઈમ થઈ ગયો આપણે ઘરે જવાનો. હાલો બા તમારે આવું ક્યાંય ના દેવાનું. આપણે હે ને આ તો બે ગાંડી છે ને નાની નાની થાય, ઓલી તો થઈ ગઈ મોટી જબરી, આમાં નાખશું ઓલામાં થોડીક લઈ લે, બે ગાંડી થઈ જાય નાની નાની.
ભેગી થઈ ગઈ પેલા.
લાખી જેવી છે પણ.
ચાલો ડાયરો હવે હે ને ઘરે જઈને બધું આ સાફ સફાઈ કરવાની થાય ગયું. સકડો હોતા ગાવી જાય ઘરે સાફ સફાઈ કરશું ને તા. ને સુરત દાદા જો એટલે પહોંચ્યા છે ને હમણાં 3 દિવસથી પાછો કેમ ઉનાળો આવી ગયો હોય ડાયરો, એવું થઈ ગયું એ ડાયરો. એ દર્શન આખો રે, આખો આખો રે આમ. ચાલો ડાયરો આપણે તુવેર સાફ કરી ને ગાંડી બાંધીને આવી ગયા બપોરા કરવા. જે આપણે આજ તો બપોરામાં હે મિત્રો મગનું શાક ને આ તો દહીં છે, દહીં ડુંગળી ને રોટલા.
હા.
તો રાજવીર દેખાણું, કોણ દેખાણું?
હા, પેન પેન દેખાવ.
પેન્સિલ, પેન્સિલ શું કહેવાય ચીંગો?
હવે આ છે તે કેમ એમાં એવું થાય?
ટાટા બાય બાય કહેતો ચીંગો, ટાટા બાય બાય.
લીટી છોડે તો વાં એક લીટી વધશે.
ચાલો હવે હે ને મિત્રો આપણે બપોરા કરી લઈએ હવે.
મેરી હો કર્યું ટાટા બાય બાય.
બપોર પછી આ પછી તુવેર વાઢવા આવી ગયા હતા, જો એટલી વાઢ નાખીએ. બાકી જ્યાં વીણવાની બાકી છે લીલી, પછી કાલ વીણે ને પછી કાલ વાઢવાની, બાકી ઉપર રહી ગયું બાકી છે વીણવાની. થોડોક સાહે ઓલી જાય એ વાટ નાખીએ ને પછી ભારો ભારો લેતા જઈ આપણે આ ગાયું નાખવા ખાઈ જાય. આ ઝીણકા ઝીણકા છોડવા હતા ને ત્યાં એમના દેવા દીધા, ડાયરેક્ટ સીપીએ ઉંગળી નાખ્યું. ફેરો આ ઓલા મહિને ઉબાળવા હાલ હા તો હવે ખાડા ગાળવાનું હોય તો ગાળે નહીં મારે.
શેરું કે માર્કેટ ઉંબળાય ને એટલે હું શું કરું, હું બે ભાંગું કાં શેરો? હાને દોટવાનું હોય કયો, હું દોટું કે શેરું દોટવામાં પેલો નંબર આવે
લોટવું નથી આમ, આ બે ફરતે ફરતે ખાડો કરીને મીંડ ઉબાળવા હાલ.
તો થાય હો શેરું.
સુરત દાદા તે જો હવે આથમવાની તૈયારી છે, અડધી કલાકમાં લગભગ આથમી જાય, અડધી કલાક નહીં થાય.
જાય પછી ઘાયે ઘા જાય વળે હાનના ઢબેરા ઘાયે ઘા.
ચાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. કલ્પે વાઢે ને એમ વાઢવાની દાંતડે.
એવી રીતના વાટ લેવાની, કઈ બહુ કડક ન હોય, ઘાયે ઘા વઢે એવી રીતના એમ વાટ લેવાની. પાંદડા છે ને ખાઈ જાય ઢોરા, સુકાય નહીં.
ઉકાય ને પછી પાંદડા ઢોરા ખાઈ જાય ગાયું આપણે. 6:15 થઈ ગયા છે ને જો આપણે તુરનો ભારો લઈને આવી ગયા પાંદડાનો. પીડો એક એક ભારો વલકા છે ને એક ભારો કલ્પે લઈને આવે છે. સાંજે નીંદ થઈ જાય. એક ભારો અહીં પીડ્યો. શેરુભાઈ અમારે ઢોરામ રખડે છે. બા શું કરો? ફલસ છે બા, બકાલું ફલસ.
મહેમાન આવી ગયા.
કોણ હતું?
કે ગયા કે મહેમાન નાના પાળિયા.
કયા નાના પાવ્યા છે છે ભાઈ, એટલે ભાઈ ના મામા.
હા, મામા. પછી બેહી ગયા, નકર તો ક્યારની ખોલી નાખી વાત.
વાલ વાલ ફલી વાલ ફલ્યા તુવેર ફલી ખવાર બનાવવાનું.
વાલ ખોલે તોય. હા, હવે
નહીં, ટમેટા પીડ્યા, દેશી ટમેટા.
શેરું
શેરો
શેરું ઘુમરા મારસ ક્યારે?
છે કે ન્યા આવે ને પાછું અહીં આવે ને વળી ન્યા આવે ને એવું કરે.
હે
શેરો
યાર, શું કરી જાય એમ છે.
ડાયરો અમે હે ને જો પાછા આવી ગયા તુવેર વીણવા. હે ને મિત્રો, શેકવા હાટું તુવેર વીણવા આવ્યા છીએ. છે ને વટાણા જેવી છે.
પછી વીણી લેવાની છે અને કૂટી લેવાની છે અને ઉબાળી નાખવાની છે. ખાઈ.
જોકે આમ ક્યાં આપણે બે ચાર ચાર રવા દેવાના આ બાજુ ને આ બિયારણનું છે ઈ પછી ખાય એવી થઈ જાય 20 દી પછી.
આવી કંઈક છે.
એ મસ્ત મજાની છે.
આ પેલા ફાલની શીંગી છે.
આ હજુ પેલા ફાલની આ હું થોડો સાન વાહેથી પેલા ખાલા પૂર્યા હતા ને એ વાહેથી થયો જ પાછા. એમાં તો શીંગું સોટી થઈ ગયું. વીણવી છે શેકવા. તમારે ઓળો ખાવા જ આવી જાય બે ચાર દીમાં, નકર પૂરું થઈ જાય પાછું. 7:52 થઈ ગઈ છે ને જો તુવેર વીણીને લાવ્યા હતા ને જે એનો ઓળો કરવી છે. મસ્ત મજાનું મીઠું નાખીને મજા આવે ખાવાની, ભડકો થાય.
મીઠું નાખ્યું એટલે તડતડ થતો એનો અવાજ આવતો હોય છે. મીઠું નાખીને શેકવી ને એટલે મીઠી લાગે, મજા આવે ખાવાની.
હાથ થતી લાગે, મજા આવે ખાવાની.
ચણ્યા ઘોડે મીઠી લાગે, ચણ્યા ને મજા આવે શીશા હોય ઘોડે.
બા છે ને જો ઓલા કણે શાક બનાવે, કઢી બનાવે.
કઢી બનાવી છે, કઢી.
દર્શન ની ગયા છે બોટાદ, એટલે બાદ તો શાક ને રોટલા ને બધું બનાવવાનું છે. હજી આવ્યા નથી દર્શન ને. ચાલો ડાયરો, તમારે ઓળો ખાવું હોય તો આવી જાઓ.
હા બોલો.
હવે આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. એમ કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે, તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.